બારડોલી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને ભાજપ દ્વારા કાર્યકર્તા સંમેલનનું આયોજન નિઝર વિધાનસભા અને વ્યારા વિધાનસભા વિસ્તારમાં કરવામાં આવ્યું હતું જેમાં વ્યારા વિધાનસભાનું સંમેલન વ્યારા ખાતે જ્યારે નિઝર વિધાનસભાનું સંમેલન સોનગઢ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો આગામી લોકસભા ચૂંટણી અંગે કાર્યકરોને માર્ગદર્શન આપવા સાથે કાર્યકરોમાં ઉત્સાહ વધારવાને માટે વ્યારા નિઝર વિધાનસભા મત વિસ્તારમાં કાર્યકર્તા સંમેલન યોજાયું હતું એમાં સોનગઢ ખાતે યોજાયેલા સંમેલનમાં સાત જેટલા કોંગ્રેસી કાર્યકરો જોડાયા હતા આ વેળાએ કોવિડશિલ્ડ વેક્સિનની આડસર અંગે મંત્રી મુકેશ પટેલને મીડિયા દ્વારા પૂછાયેલા સવાલમાં તેમણે વેક્સિનને લઈને કોઈ પણ આડઅસર થઈ ન હોવાનું જણાવી ભારત દેશ જ નહીં દુનિયાભરમાં ભારત દ્વારા બનેલા વેક્સિન થકી સેંકડો જીવ બચ્યો હોવાનું જણાવ્યું હતું સમગ્ર દક્ષિણ ગુજરાતની વિધાનસભાની ઉપર અમારો પ્રવાસ ચાલુ છે ત્યારે આજે વિયાળાની અંદર અમારા બૂટના પ્રમુખો પેજ કમિટીના પ્રમુખો બૂટના પ્રભારી સાથે આજે એક મિટીની ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા દેશના વડાપ્રધાન મોદી સાહેબને સુરતથી પહેલું કમળ મોકલી આપ્યું છે બીજું કમળ ઇન્દોરથી ગયું છે ત્યારે આ બારડોલી લોકસભા છે એ પાંચ લાખ માટેથી જીતીને અમે મોકલવાના છે અમારા પ્રદેશ અધ્યક્ષ સી પાટીલ સાહેબનું પેજ કમિટીનું અભિયાન એ અમારા પેજ પ્રમુખો જે એક પેજની ઉપર લગભગ ત્રીસથી ચોત્રીસ જેટલા લોકો હશે એના અમારા પેજ પ્રમુખો સવારના સાતથી દસ દરમિયાન વોટિંગ કરવા લઈ જશે અને બાકીના જે લોકો છે એને એના પછી અગિયાર વાગ્યા પછી બધાને વોટિંગ કરવા માટે લઈ જશે અને આ વખતે નક્કી કર્યું છે કે અમારી વિહારા નિઝળ માનવી આ તમામ જે ટ્રાઇબલ વિસ્તારની જે સીટો છે એ તમામ લોકોએ નક્કી કર્યું છે દરેક બૂટ અમે ત્રણસો સિત્તેરની લીડ અમે આપીશું આજે દુનિયાના ઘણા એવા દેશો છે એ કોરોના કાળની અંદરથી બહાર નથી નીકળી રહ્યા આજે તમે જોયું છે આટલી મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે આટલું ઇલેક્શન થાય છે આજે આપને સમયસર વેક્સિન મળી એના કારણે આજે ભારત દેશની અંદર સૌથી ઓછા લોકો મૃત્યુ પામ્યા છે સારામાં સારી વેક્સિન બધા લોકોએ લીધીને ત્રણ ડોઝ આપ્યા છે આજે પણ ભારત દેશે પોતે વેક્સિન લઈને બીજા સો દેશને વેક્સિન પૂરું પાડતું હોય તો ભારત દેશ એ પોતે કેટલા સક્ષમ છે ખબર મેં પહેલાં જ મારા ભાષણમાં કીધું ભારતીય જનતા પાર્ટીની અંદર બધી જ્ઞાતિઓને લઈને ચાલે છે ભારતીય જનતા પાર્ટી એટલે અમારી પાસે કોઈ શક્તિ અમારી પાસે ભારતીય જનતા પાસે ચારક જ્ઞાતિ છે કિસાન મહિલા યુવાન અને ગરીબ અમારી પાસે ચાળક જ્ઞાતિ બધાને સાથે લઈને ચાલે છે